દૈનિક બાઈબલના વાંચનો. તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ઓગણત્રીસમાં અઠવાડિયાનો સોમવાર. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ચાર, કલમ વીસથી પચીસ. એનો ખ્યાલ કરવા છતાં તેમની શ્રદ્ધા લગારે ડગી નહીં. કોઈપણ જાતના અવિશ્વાસથી ઈશ્વરના વચન વિશે તે શંકાશીલ બન્યા નહીં, બલકે શ્રદ્ધામાં મક્કમ રહ્યા અને ઈશ્વર પોતાનું આપેલું વચન પૂરું કરવાને સમર્થ છે એવી ખાતરી રાખીને તેમણે ઈશ્વરનો મહિમા કર્યો. આથી જ શ્રદ્ધાને જોરે તેમને પુણ્યશાળી ગણવામાં આવ્યા. પણ તેમને પુણ્યશાળી ગણવામાં આવ્યા એ શબ્દ કેવળ તેમને માટે જ નહોતા લખાયા, પણ આપણે માટે પણ લખાયા હતા. આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું. પ્રભુ ઈસુને આપણા અપરાધોને કારણે મૃત્યુને હવાલે કરવામાં આવ્યા હતા અને આપણને પુણ્યશાળી બનાવવા માટે તેમને ફરી સજીવન કરવામાં આવ્યા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય બાર, કલમ તેરથી એકવીસ. ચિંતા સાચી સંપત્તિની. ટોળામાંથી એક જણે ઈસુને કહ્યું, ગુરુજી, મારા ભાઈને કહો કે વારસામાં મને ભાગ આપે. ઈસુએ તેને કહ્યું, ભલા માણસ, મને તમારો ન્યાયાધીશ કે ભાગ વહેંચનારો કોણે નિમ્યો? પછી તેમણે લોકોને ઉદ્દેશીને કહ્યું, જોજો, કોઈ પણ પ્રકારના લોભથી ચેતતા રહેજો, કારણ માણસ પાસે ગમે તેટલી સંપત્તિ હોય પણ એ સંપત્તિ જ જીવનનું સાર સર્વસ્વ નથી. પછી ઈસુએ તેમને એક દ્રષ્ટાંત કથા સંભળાવી. એક પૈસાદાર માણસની જમીનમાં મબલક પાક પાક્યો હતો. તે મનમાં વિચાર કરવા લાગ્યો, મારે શું કરવું? મારો બધો પાક ભરવાની તો મારી પાસે જગ્યા નથી. તેણે વિચાર્યું, હું આમ કરીશ, હું મારો કોઠાર તોડી પાડીને મોટો બંધાવીશ અને તેમાં હું મારી બધી ફસલ અને માલમત્તા એકઠી કરીશ અને પછી મારા જીવને કહીશ કે અરે ભલા જીવ, વર્ષો સુધી ચાલે એટલી મત્તા તારી પાસે ભરેલી છે, હવે આરામ કર અને ખાઈ પીને મજા કર. પણ ઈશ્વરે તેને કહ્યું, અરે મૂરખ, આજે રાતે જ તારે તારો જીવ સોંપી દેવો પડશે. પછી તે જે બધું ભેગું કર્યું છે તે કોને જશે? જે માણસ પોતાને માટે સંપત્તિ તો ભેગી કરે છે પણ ઈશ્વરની નજરમાં સમૃદ્ધ થતો નથી, તેની આવી દશા થાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.